નમસ્કાર મિત્રો, તારીખ છે બે જૂન બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. નાસિકમાં ડુંગળી બજારમાં ક્વિન્ટલે વીસ રૂપિયાના સુધરતા સૌરાષ્ટ્રમાં રાહત મળી છે. મહુવામાં વરસાદના કારણે લાલ અને સફેદ ડુંગળીની નવી આવકો બંધ કરાઈ છે. ડુંગળી બજારમાં મંદીની બ્રેક લાગી છે અને ભાવમાં પણ સુધારો જોવા મળ્યો છે. ખાસ કરીને નાસિક બજારો જે ક્વિન્ટલે બસો રૂપિયા જેવી સુધરતા સૌરાષ્ટ્રની બજારમાં પણ સુધારાની ચાલ જોવા મળી હતી. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો વેપારો નીચા ભાવથી હજુ પણ થશે તો બજારને ટેકો મળશે અને ચોમાસું બેસી ગયા બાદ ગુજરાતમાં થોડો સુધારો આવે તેવી શક્યતાઓ છે. હાલ ખેડૂતોની વેચવાલી પણ થોડી થોડી ઓછી છે. મહુવામાં યાર્ડમાં એક યાદીમાં જણાવ્યું છે કે વરસાદી માહોલના કારણે લાલ અને સફેદ ડુંગળીની નવી આવકો અત્યારે જાહેરાત ન થાય ત્યાં સુધી બંધ કરવામાં આવી છે અને ડુંગળી બજારમાં નીચા ભાવના કારણે અત્યારે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. એવા સમયમાં આવકો બંધ કરવાના કારણે બજારમાં થોડો સુધારો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, ગોંડલમાં લાલ ડુંગળીના આઠ હજાર નવસો કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવ એકાવન રૂપિયાથી બસો ને સો રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના આઠ હજાર પચાસ રૂપિયાની આવક સામે જે ભાવની વાત કરીએ તો એંસી રૂપિયાથી એકસો ને નેવું રૂપિયા. રાજકોટમાં ડુંગળીની નવી આવક નહોતી અને ભાવની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી બસો ને પંચોતેર રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.